દિલથી કરવા માટેની આપ સૌને ખાતરી આપું છું. સરકાર માટે કોઈ વસ્તુ અશક્ય જ નથી. આજે ઉદ્યોગપતિઓને આખા જેટલા ગૌચર હતા એટલા બધા આપી દીધા. અહીંયા પોલિસી કાયદો બનતો હોય તો એક ગરીબને વેચાતી જમીન લઈને પણ સરકારને આપવી હોય ને તો એને ખજૂરાના પગ સમાન ગણાય. એમને ઈચ્છા શક્તિ હોય તો. હવે ઈચ્છા શક્તિ આપણે ઊભી કરવા માટે કોઈ એક વ્યક્તિથી ના થાય. સરકાર હોય, સરકારમાં પોલિસી બને અને પોલિસીના આધારે આવા પરિવારોનું સર્વે થાય અને સર્વેના આધારે આ પરિવારોને નિયમ અનુસાર અને ક્રમ પ્રમાણે જે પ્રમાણે આપવાનું થાય એ પ્રમાણે પૂરેપૂરા પ્રયત્નો અમારા પોતાના તમામ આગેવાનોના રહેશે. જ્યારે નગરપાલિકા આ મારી પહેલી ચૂંટણી, મારી આ પહેલી મિટિંગ છે. ગ્રામ્ય વિસ્તારમાં મોટા ભાગના તમામ મિટિંગો કરી, પણ નગરપાલિકામાં પહેલી મિટિંગ છે ત્યારે આ વોર્ડ નંબર એક અને બે, એ એક ને બે ના ટોટલ નગરપાલિકાનું મતદાન રાવજી કેટલું છે? બાવીસ ત્રેવીસ હજાર, તો તો મર્યાદિત છે. ડીસા અને પાલનપુર નગરપાલિકાનું મતદાન એક એક લાખનું છે. એના સામે ઘણું ઓછું મતદાન છે ધાનેરા નગરપાલિકાનું. વોર્ડ નંબર એક ને બે એટલે બાવીસ, એટલે બહુ વધારે એક વોર્ડમાં મતદારો ન ગણી શકાય. એવરેજ ત્રણ કે ચાર હજારના, ત્રણ હજારના એવરેજથી મતદાર ગણી શકાય. અને એમાં તમે આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા એટલે એ તમારી લાગણી, પ્રેમ, સ્નેહ લાગણી બતાવે છે. આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે નથાભાઈ સાહેબે મને ફરિયાદ કરી કે બેન બધાને વોટ આપવાના છે પણ તમારા વાળા કોઈ માગવા જ જતા નથી અને માજા વગર તો તાર માએ કોઈ ના હાલે. એક જણનું જાવું તો પડે કે ના જવું પડે? અમને ખબર હોય કે આ બિલકુલ આપવાનો નથી તોય આપણે પ્રોટોકોલથી બોલ્યાથી કે અમારું ધ્યાન રાખજો ને મદદ કરજો. એ પણ પાછળથી તો એમ ના કહે કે અમને કીધું નતું. એમ તમે કોઈ બીજા સમાજ પાસે ગયા છો કે નથી ગયા? આમાંથી બીજા સમાજને બેનને વોટ આપતું એવું કહેવા વાળા કેટલા ગયા? હું છે આગળ કર દઉં થોડાક દસેક પાંચેક ટકા તો સાહેબ છે, દસેક ટકા. હે વીડિયા બીડિયા નહીં, ઘરે ઘરે ફરો. સમાજમાં તો રેડી હોય પણ બીજાને વોટ આપવો પણ તમે લેવા દો તો ને.